ભેગા થયા છે. જે આપણી આ કમનસીબ ઘટના બની છે પહેલગામમાં, એને વખોડવા માટે અને એની નિંદા કરવા માટે. તો જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ યાત્રાળુઓ પર કાયરતાપૂર્ણ આતંકી હુમલાની ઓલ SURAT મેમન જમાત એસોસિએશન દ્વારા તીવ્ર નિંદા કરવામાં આવી છે. હું એસોસિએશનનો પ્રમુખ આસિફ સફીભાઈ બિસ્મિલ્લા તથા મારી સાથે સાત જમાતના પ્રમુખો આ દુઃખદ ઘટનામાં છવ્વીસ યાત્રાળુઓના નિધન થયું છે અને અનેક ઘાયલ થયા છે. તેમના ઘાયલો એના માટે ઘાયલોની તાત્કાલિક આરોગ્યલક્ષી કામો થાય અને મૃત્યુ પામેલા યાત્રાળુઓના આત્માની શાંતિ માટે અમે પ્રાર્થના કરી હતી તથા તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થનાઓ પણ કરવામાં આવી હતી.
એ જે પ્રકારનો હુમલો થયો છે એની અમે સખત નિંદા કરીએ છીએ. આવું થવું નહીં જોઈએ અને આ જે થયું છે ઘણું જ ખોટું થયું છે. અમને ઘણો શોક લાગ્યો છે. હું પોતે હમણાં સપ્ટેમ્બરમાં જવાનો હતો અને બધો પ્રોગ્રામ થઈ ગયો હતો, અમે બી કેન્સલ કર્યો છે. અને એ રીતે હવે કાશ્મીરને બી એના માટે નુકસાન થશે અને લોકોનું જે હત્યાઓ થઈ છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. એના એના માટે અમને ઘણો ઘણું દુઃખ લાગ્યું છે અને ખરેખર ઘણું જ ખોટું થયું છે.